VADODARAમાં ડ્રગ્સના વધુ એક કારોબારનો એસઓજીએ પર્દાફાશ કર્યો છે. VADODARAમાં ડ્રગ્સના વધુ એક કારોબારનો એસઓજીએ પર્દાફાશ કર્યો છે. ભૂતડીઝાંપા બસસ્ટેન્ડ સામેના મકાનમાંથી બાવીસ લાખના MD ડ્રગ્સ સાથે પેડલરને ઝડપી પાડ્યો હતો. VADODARAમાં ડ્રગ્સનો મોટે પાયે કારોબાર ચાલી રહ્યો હોવાથી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મિશન ક્લિયર જાહેર કરી પોલીસ અધિકારીઓને ડ્રગ્સ માટે કડક હાથે કામ લેવા આદેશ કર્યો છે. પોલીસ દ્વારા સ્કૂલો અને કોલેજોમાં પણ ડ્રગ્સ માટે જાગૃતિ લાવવા કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે અને ચરસ, ગાંજા, અફીણ, MD જેવા ડ્રગ્સ વારંવાર પકડવામાં આવી રહ્યા છે. કાલે સાંજે આવી જ રીતે પાર્ટી ડ્રગ્સનો મોટો જથ્થો પકડવામાં એસઓજીની ટીમને સફળતા મળી છે. ભૂતડીઝાંપા બસસ્ટેન્ડ સામે ગરનાળા પોલીસ ચોકીની ગલીમાં આવેલા ત્રણ મંજિલી મકાનમાં MD ડ્રગ્સની માહિતી મળતા એસઓજી પીઆઈ વી એસ પટેલ અને ટીમે દરોડો પાડ્યો હતો. પોલીસને મકાનમાંથી રૂપિયા બાવીસ લાખની કિંમતનું બસો એકવીસ ગ્રામ MD ડ્રગ્સ મળી આવતા ફોરેન્સિકની ટીમને બોલાવી લેવામાં આવી હતી. પોલીસે ગુલામ હૈદર રફીક અહેમદ શેખને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે. ઇન્દોરમાં ત્રણ વર્ષ પહેલા ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા સિત્તેર કરોડનું MD ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું, જે ડ્રગ્સ રેકેટમાં VADODARAનો ગુલામ હૈદર પણ પકડાયો હોવાની વિગતો ખુલી છે. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ ઇન્દોર પોલીસે ત્રણેક વર્ષ પહેલા રૂપિયા સિત્તેર કરોડની કિંમતના ડ્રગ્સનો કેસ કર્યો હતો, જે કેસમાં VADODARAના ગુલામ હૈદર શેખની પણ ધરપકડ કરવામાં આવી હતી.
આજ રોજ VADODARA શહેર એસઓજી પોલીસ તરફથી VADODARA શહેરના હાથીખાના વિસ્તારમાંથી એક આરોપી ગુલામ રસુલ રફીક અહેમદ શેખ, તેઓના પાસેથી બસો ને એકવીસ ગ્રામ જેટલો MD ડ્રગ્સનો જથ્થો, જેની આશરે કિંમત બાવીસ લાખ રૂપિયા જેટલી થવા જાય છે, એ જથ્થો ઝડપી પાડેલ છે અને હાલ એક આરોપી અમે અરેસ્ટ કર્યા છે. આગળની તપાસ ચાલુ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.